શ્રી રામ.
ઓયથી લેવાનું ચાલુ
એ ચા- આ ચાલુ જ છે, બધાથી આવી જશે.
કચરપટ્ટી.
હમ હા, જોઈ જોઈ બધું આવી જ જાય, તો અંદર આવી જ જાય કે ભાઈ આ સૂર્યમુખી હનુમાન દાદાનું મંદિર છે.
આ રહ્યા, આ ઓલી.
જે લોકો વહીવટ કરે છે એ લોકોએ કોઈ ધ્યાન રાખતા નથી અને નરેન્દ્રભાઈએ કરોડો રૂપિયા ખર્ચીને ફર્સ્ટ ક્લાસ જગ્યા બનાવી છે, એ જગ્યાની કોઈ નોંધ નથી લેતું, તો આ જવાબદારી કોની? જો કે આજે મારા કહેવાથી સાફ સફાઈને બધું ચાલુ તો થયું, પણ અત્યાર સુધી લોકો શું કરે છે? આ કરોડો રૂપિયા પાણીમાં વેડફવાના આપણે. અને ગામની પબ્લિકે વિચારવું પડે કે ગંદકી અહીં ના ફેંકાય. ગોદડો તમારો ફેંકી દીધો તળાવમાં. ગંગાની સફાઈ થાય તો શર્મિષ્ઠા માતાની સાફ સુથરી રહેવા જોઈએ. માતા આટલું સરસ બનાવ્યું હોય ને તમે ગંદકી કરો છો. આ કેટલી ગંદકી છે! મંદિર આગળ આવું ચાલે? વહીવટ કરવા નીકળી પડતી કે હું કરું છું, પણ આ જમીનનું કામ કોણ કરશે ભાઈ? બરાબર ટ- ટકાટક કરી નાખજો. હું હજી ફેરથી જોઈશ હો. જય શ્રી રામ.
આ તો લીધો. આ બધો પટ્ટો ચાલો, આ પૂરે પૂરો લીધો.
હમ
ખૂણામાં જુઓ કે કચરપટ્ટી.
ભગવાન, કેટલું છે યાર આવી ગંદકી તો.
ડમ્પિંગ બનાવ્યું.
અરે યાર, કોઈ ટુરિસ્ટ આવે પણ અધિકારીઓ પડે આવીને શું કરી છે કોઈ ખબર પડતી નથી.
મંદિર બનાવ્યું.
અહીંયા આગળ ખાલી ફોટા જ પડાવી છે અધિકારીઓ આવી આવીને. કોઈ જવાબદારી સટકવાનું નથી. કોઈ સટકશે ચાલશે નહીં, છોડવાના નથી એ લોકોને. આ ગોદડો નાખી જાય છે. પ્રજાએ કેવી છે આ ગામની કોઈ ખબર પડતી નથી. દારૂ પીને બાટલીઓ નાખી જાય. આવી ગંદકી ફેલાવાની યાર, શરમ આવી. જુઓ, આ જુઓ. જય શ્રી રામ.